નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. જી હા દોસ્તો, રાઈટ આન્સરમાં આપણે આજે NMMS પરીક્ષાની વાત કરીએ છીએ. પરીક્ષા 2025ની છે. તારીખ આપણને ખબર છે કે 22/2/2025. સમય આપણી પાસે બહુ રહ્યો નથી. આપણે ધીમે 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 કરીને ટેસ્ટ 12 સુધી પહોંચી ગયા છીએ. તમારી પાસે ટેસ્ટ 11ના દરેકના 10 10 પ્રશ્નો એવા ટેસ્ટ 11 છે. બે modelpaper તમને મળી ગયા છે દોસ્તો. તમારી પાસે લગભગ ખજાનો ઘણો બધો છે, એ તો આ ખજાનો લૂંટી લો. આજે આપણે જે વાત કરવાના છીએ વાત છે દિશા અને અંતરની. ખૂબ જ અગત્યનો ટોપિક છે દોસ્તો. એ પહેલા ખાસ વસ્તુ કે તમારા મોબાઈલમાં ગાઈડ એપ હોવી જોઈએ. પ્લે સ્ટોર પર જવાનું છે, GUID લખવાનું છે. જેના પણ મોબાઈલમાં ગાઈડ એપ હોય અથવા ડાઉનલોડ કરેલી હોય એ લોકો યસ સર લખવાનું કમેન્ટમાં ભૂલવાનું નથી દોસ્તો. અહીંયા NMMSનો વિભાગ છે અને તમે દોસ્તો ખંખોડી નાખજો. તમારો ધોરણ 8નો આ વિભાગ છે, એ વિભાગને પણ તમે ફેંદી નાખજો દોસ્તો. અંદર એટલો બધો ખજાનો છે કે તમે થાકી જશો પણ ખજાનો થાકશે નહીં. પ્લે સ્ટોર પર જઈને દોસ્તો આ સિમ્બોલવાળી આપણી એપ ડાઉનલોડ કરવાની છે. એ એપ ડાઉનલોડ કરશો એટલે તમને ખજાનો મળશે દોસ્તો. કમેન્ટ બોક્સમાં મેં કહ્યું એમ બધા યસ સર લખવાનું છે દોસ્તો. દરેકના મોબાઈલમાં ગાઈડ એપ હશે તો મને ખ્યાલ આવે કે કોના કોના મોબાઈલમાં ગાઈડ એપ છે. મિત્રો સાથે શેર કરવાનો છે વિડીયો દોસ્તો. જે પણ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. બને એટલે આપણે વિડીયોને લાઇક કરીને આપણે આ ફતેહ હાસિલ કરવાની છે. પરીક્ષામાં આપણે જીતીને આગળ નીકળવાનું છે. ચલો ત્યારે ઝડપથી જે પ્રશ્ન નંબર 1 તરફ દોસ્તો, કે રમેશની દિવાલ ઘડિયાળમાં 1:15 વાગે મિનિટ કાંટો ઉત્તર દિશામાં છે. ઘડિયાળ એ જ સ્થિતિમાં હોય તો 3:30 વાગે મિનિટ કાંટો કઈ દિશામાં હશે દોસ્તો? અહીંયા આપણે બે ઘડિયાળ દોરીએ દોસ્તો. બે ઘડિયાળમાં આપણને શું કહે છે? આ 12, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને 11. એ રીતે અહીંયા પણ બતાવી દઈએ દોસ્તો. આપણે અહીં કરીએ 12, 3, 6, 9, બરાબર. આપણે બે ઘડિયાળ દોરી. શું કહે છે? 1:15 વાગે મિનિટ કાંટો ઉત્તર તરફ હોય છે. 1:15 વાગે એટલે આપણને ખબર છે કે નાનો કાંટો અને આ મોટો કાંટો. 1:15 વાગ્યા એ કાંટો ક્યાં છે? આ ઉત્તર તરફ છે. તો આ ઉત્તર થયું, તો પછી આ થઈ આપણો દક્ષિણ થઈ, આ દક્ષિણ થઈ, તો આ થયું આપણું પૂર્વ અને આ થઈ આપણું પશ્ચિમ થઈ દોસ્તો, બરાબર. તો શું કહે છે? ઘડિયાળ એ સ્થિતિમાં હોય તો 3:30 વાગે મિનિટ કાંટો કયા દિશામાં હોય છે? તો 3:30 વાગે મિનિટ કાંટો, 3:30 વાગે આ નાનો કાંટો અને આ મોટો કાંટો એટલે કે મિનિટ કાંટો. તો મિનિટ કાંટો દોસ્તો પૂર્વ દિશામાં હશે. જો આ પૂર્વ દિશા બાજુ છે તો કઈ દિશા બનશે? ડી જવાબ આવશે પૂર્વ દિશામાં. જવાબ મળી ગયો દોસ્તો. નોટ અને પેન સાથે રાખો. કમેન્ટ બોક્સમાં જણાવો કે 10માંથી તમારે કેટલા સાચા પડ્યા છે. તમારે કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે દોસ્તો. એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે કમેન્ટ બોક્સમાં કંઈ પણ કમેન્ટ કરો દોસ્તો તો તેનો ખ્યાલ અમને હોય છે. તો તમે બને એટલી કમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો અને વિડીયોને લાઇક કરો અને not pen સાથે રાખીને જવાબો તમારા ટેસ્ટ કરતા રહો. રમણીક તેની ઘડિયાળ એવી રીતે ગોઠવે છે કે 8 વાગે મિનિટ કાંટો ઉત્તર દિશા તરફ રહે તો 10:30 વાગે કલાક કાંટો કઈ દિશા તરફ રહે? અહીંયા રમણીકભાઈની ઘડિયાળ આપણે પહેલા દોરી નાખીએ.
12, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને 11 આપણે કરી દઈએ. હવે શું કહે છે? 8 વાગે મિનિટ કાંટો, તો આપણે 8 વગાડી દઈએ. આ 8 વાગે મિનિટ કાંટો ઉપર હોય, મિનિટ કાંટો અહીં ઉત્તર દિશા છે દોસ્તો, ઉત્તર તરફ રહે તો સામે આપણને ખબર છે કે દક્ષિણ દિશા બને, સામે દક્ષિણ દિશા બને. તો પછી આ પૂર્વ દિશા થઈ દોસ્તો અને આ થઈ પશ્ચિમ દિશા તરફ. તો 10:30 વાગે કલાક કાંટો કઈ દિશામાં બને? હવે 10:30 વાગે આપણને કહે છે તો આપણે આ 10:30નો આપણે કાંટો દોર્યો, તો કલાક કાંટો એટલે કે આ નાનો કાંટો છે 10 ઉપર આવે દોસ્તો એ. તો અહીંયા જે ઋતુ બને છે દોસ્તો એ વાયવ્ય ઋતુ, એને આપણે વાયવ્ય દિશા, આપણે પેટા દિશા કહે છે, વાયવ્ય, અગ્નિ, ઈશાન અને નૈઋત્ય. તો આ જે આ વાયવ્ય દિશા આવશે એટલે ડી આવશે, વાયવ્ય દિશામાં કલાક કાંટો બને છે. ચલો, અનિલ સૂર્યાસ્ત સમયે સૂર્ય સામે મોં રાખીને ઊભો રહે છે, તેનો જમણો હાથ કઈ દિશામાં હશે? હવે આપણે અહીંયા સૂર્ય ધારીએ દોસ્તો, આ સૂર્ય છે બરાબર, સૂર્યાસ્ત કહે છે એટલે સૂર્ય પૂર્વ દિશામાં ઉગે તો આ સૂર્ય આ બાજુ છે, સૂર્યાસ્તનો સમય છે એટલે આ થઈ પશ્ચિમ દિશા, બરાબર. આ પશ્ચિમ દિશા તરફ મોં રાખીને ઊભો છે આ અનિલ, તો એનો જમણો હાથ દોસ્તો કઈ દિશામાં હશે? તો આ પશ્ચિમ છે તો આ પૂર્વ દિશા થઈ, આ પૂર્વ થઈ તો આ ઉત્તર થઈ અને આ થઈ દક્ષિણ દિશા. તો એનો જમણો હાથ દોસ્તો ઉત્તર દિશા તરફ હશે એટલે કે એ જવાબ આવશે ઉત્તર. પાયલ ઘરેથી નીકળીને ઉત્તર દિશા તરફ ચાલવાનું શરૂ કરે છે. આ પાયલનું ઘર છે, ચાલીને આ ઉત્તર દિશા તરફ ચાલવાનું ચાલુ કરે છે. ત્યાંથી તે જમણી બાજુ, જમણી બાજુ એટલે કે આ બાજુ વળે છે, ઉત્તર દિશા તરફ ચાલવાનું ચાલુ કરે છે. જમણી બાજુ ચલે ત્યારબાદ ડાબી બાજુ વળે છે, ત્યારબાદ ડાબી બાજુ વળે છે. તો હવે તેનું મોં કઈ દિશા તરફ હશે દોસ્તો? તો અહીંયા ઉત્તર દિશા તરફ વળીને ડાબી બાજુ તરફ ચાલે છે, જમણી બાજુથી ડાબી બાજુ તરફ ચાલે છે, તો એનું મોં દોસ્તો ઉત્તર તરફ જ હશે. તો જવાબ આવશે સી, ઉત્તર તરફ, બરાબર. ચલો, તો આનો જવાબ આવશે સી, ઉત્તર તરફ. ચલો, પાંચમો પ્રશ્ન જોઈએ. પશ્ચિમ, પાંચમો પ્રશ્ન શું કહે છે? પશ્ચિમ અને દક્ષિણ વચ્ચે કયો દોસ્તો ખૂણો બને છે દોસ્તો? હવે જોઈ લઈએ આપણે પશ્ચિમ અને દક્ષિણ કયો ખૂણો બને છે. 28માં પાંચમાં આપણે જોઈ લઈએ. પાંચમો પ્રશ્ન છે, પશ્ચિમ અને દક્ષિણ વચ્ચે કયો ખૂણો બને છે? તો આપણને પશ્ચિમ, આપણે ઉત્તર દિશા લખી લઈએ. આપણે પહેલા એની ચાર દિશાઓના ચાર નામ પાડી દઈએ આપણે. તો આપણે જાણીએ છીએ કે આ છે તો આ પૂર્વ છે, આ પશ્ચિમ બને, ઉત્તર ઉપર બને ઉત્તર અને નીચે બને દક્ષિણ. હવે આપણને કહે છે પશ્ચિમ અને દક્ષિણ, તો આ પશ્ચિમ અને દક્ષિણ છે, તો આ જે વચ્ચેનો ખૂણો બને દોસ્તો એ બને છે નૈઋત્ય ખૂણો બને છે. તો આ જવાબ આવશે સી, નૈઋત્યનો ખૂણો બને છે. ચલો ત્યારે આપણે જોઈએ આગળનો પ્રશ્ન, સૂર્યોદય વખતે તમારો ચહેરો સૂર્યની સામે હોય તો તમારી પીઠ પાછળના ભાગે કઈ દિશા હોય છે? સૂર્યોદય વખતે સૂર્ય દિશા હંમેશા દોસ્તો પૂર્વ દિશામાં હોય છે આપણો સુરત દાદા, બરાબર. તો સૂર્યોદયનો ચમક, તો આપણો જો ચહેરો સૂર્ય સામે હોય તો આપણો પીઠ હંમેશા પશ્ચિમ દિશા તરફ હોય છે, એટલે કે જવાબ આવશે એ પશ્ચિમ. ખૂબ જ સહેલો પ્રશ્ન હતો. પશ્ચિમ અને દક્ષિણ વચ્ચે કઈ દિશા આવેલી છે? તો પશ્ચિમ અને દક્ષિણ વચ્ચે મેં તમને હમણાં કહ્યું એમ નૈઋત્યની દિશા આવેલી છે. આ નૈઋત્યની દિશા આવેલી છે. ચલો આગળ જોઈએ આઠમો પ્રશ્ન, દક્ષિણ અને પશ્ચિમ દિશા વચ્ચે કેટલા અંશનો ખૂણો બને છે? તો દક્ષિણ અને પશ્ચિમ વચ્ચે દોસ્તો દરેક વચ્ચે 90 અંશનો ખૂણો બને છે. તો જવાબ આવશે બી 90. પ્રિયાંશ ઉત્તર દિશા તરફ 6 કિલોમીટર ચાલે છે. તે જમણી તરફ આપણે અહીંયા દોસ્તો પહેલા આપણે ચાર દિશા બનાવી દઈએ. આ ઉત્તર, આ દક્ષિણ, આ પૂર્વ અને આ પશ્ચિમ. હવે શું કહે છે? પ્રિયાંશ ઉત્તર દિશા તરફ, આ પ્રિયાંશ છે ઉત્તર દિશા તરફ 6 કિલોમીટર ચાલે છે. પછી તે જમણી તરફ વળે છે, અહીંથી વળીને 2 કિલોમીટર ચાલે છે. ફરીથી તે પોતાની તરફ જમણી બાજુ વળે છે, એટલે અહીંયા વળે છે અને 6 કિલોમીટર ચાલે છે. તો પ્રિયાંશ પોતાના મૂળ સ્થાનેથી કેટલું દૂર છે? તો મૂળ સ્થાન પાછો અહીંયા આવી ગયો દોસ્તો, આ એનું સ્થાન હતું. તો જો અહીંયાથી મૂળ સ્થાનેથી 2 કિલોમીટર દૂર છે. અહીંયા આવીને ઊભો છે અને અહીંયાનું ઘર છે, અહીંયાથી ચાલુ તો આ જે અંતર થયું 2 કિલોમીટર થયું, એટલે પ્રિયાંશ પોતાના મૂળ સ્થાનેથી 2 કિલોમીટર દૂર છે. ચલો આગળ જોઈએ. શિવાંશી ઉત્તર દિશામાં મુખ રાખીને ઊભી છે. ત્યાંથી શિવાંશી જમણી બાજુ 8 કિલોમીટર ચાલે છે, ફરીથી જમણી બાજુ વળીને 8 કિલોમીટર ચાલે છે. તો મૂળ સ્થાનથી શિવાંશી કઈ દિશામાં હશે? હવે આપણે જોઈએ, આ શિવાંશી છે દોસ્તો, શિવાંશી 8 કિલોમીટર ચાલે છે, બરાબર, ત્યાં જમણી બાજુ, ફરીથી જમણી બાજુ વળીને ફરી અહીંથી 8 કિલોમીટર ચાલે છે. આ 8 કિલોમીટર થયું અને આ 8 કિલોમીટર થયું, બરાબર. તો શિવાંશીની દિશા કઈ હશે? અહીંથી શિવાંશી ચાલે છે, ઉત્તર દિશામાં મુખ રાખીને ઊભો છે. આ શિવાંશીનું મૂળ સ્થાન થયું દોસ્તો, આ શિવાંશીનું, અને આ શિવાંશીનું અંતિમ સ્થાન થયું. તો આ જે ખૂણો બન્યો છે દોસ્તો શિવાંશીની દિશાનો, આ બને છે અગ્નિ દિશાનો ખૂણો બને છે. તમે આ અગ્નિ દિશા, જવાબ આવશે એ અગ્નિ દિશા. તમે દોસ્તો ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ અને બીજી 4 પેટા દિશાઓ ખાસ યાદ કરી રાખજો, બરાબર. તમારા ખૂબ જ કામમાં આવશે ચેપ્ટર માટે. અહીંયા જવાબ આવશે એ અગ્નિ. દોસ્તો ભૂલ કરતા નહીં, મેં કહ્યું એમ ચાર દિશા અને બીજી 4 પેટા દિશા એમ કરીને 8 દિશાઓ તમારે યાદ રાખવાની છે. કમેન્ટ બોક્સમાં દોસ્તો તમારે 10માંથી કેટલા માર્ક્સ આવ્યા જણાવવાનું છે. યસ સર લખવાનું ભૂલવાનું નથી, ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કરવાનું ભૂલવાનું નથી અને વિડીયોને આપણે મેક્સિમમ લાઇક કરવાના છે દોસ્તો. ઝડપથી બીજો વીડિયો લઈને આવી જઈશું. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.